બોડેલીથી સમાચાર મળી રહ્યા છે. જે પ્રકારે અવારનવાર અકસ્માતોની ઘટના સામે આવે છે, ત્યારે વધુ એક ઘટના સામે આવે છે. બોડેલી પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. chhotaudepur જિલ્લાના બોડેલીના નવાપુરા ગામના પાટિયા પાસે પસાર થતો હાઈવે પર ઇકો કારનો અકસ્માત. તો અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે 11ને ગંભીર ઇજાઓ થઈ છે. ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. તો આજરોજ વહેલી સવારે મળસ્કે 4:30 કલાકે આ બનાવ બન્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.